બોલો ગણપતિ ગજાનંદ મહારાજની જય. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ JEEVAN DEEP પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આજના વિડીયામાં સાંભળીશું નાગપંચમીની વ્રતની વિધિ તથા વ્રતકથા વિશે. તો મિત્રો, આ વિડીયો ગમે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આવો આપણે સાંભળીએ વ્રતની વિધિ. શ્રાવણ માસની સુદ પાંચમ તેને નાગપંચમીનો વ્રતનો દિવસ કહેવાય છે. આ દિવસે વ્રત કરનાર બહેનોએ સવારમાં વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી સ્વસ્થ કપડાં ધારણ કરી અને આ વ્રત કરવાનું હોય છે. આ દિવસે વ્રત કરનારે પોતાના ઘરની દિવાલ ઉપર, બને તો રસોડાની દિવાલ ઉપર નાગદાદાનું ચિત્ર દોરવું, ઘીનો દીવો કરવો અને ઘી અને બાજરીના લોટની કોરી કુલેર ધરવી, શ્રીફળ વધેરવું. આ વ્રત કરનારે એક ટાઈમ ભોજન લઈ શકાય છે અને ફરાહાર પણ કરી શકાય છે. તો આવો આપણે સાંભળીએ વ્રતની વાર્તા. એક નાનું ગામ હતું. તેમાં એક ડોશી રહે. ડોશીને 7 દીકરા હતા. 6 દીકરા મોટા હતા. તેમની વહુને પિયરમાં ઘણું જ સુખ હતું. પૈસા ટકાની રેલમ છેલ હતી. સાતમા છોકરાની વહુનું પિયર ગરીબ હતું. તેથી તેની સાસુ મેણા ટોણા મારે, વાત વાતમાં વાંધા વચકા પાડે અને આમ નાની વહુને દુઃખ દે. બધાના જમ્યા પછી એઠું જૂઠું જમવા આપે. નાની વહુના બિચારાના દુઃખના દિવસો પસાર થતા હતા. એવામાં નાની વહુને સુખનો દિવસ આવ્યો. નાની વહુ ગર્ભવતી થઈ. એને જેમ જેમ દિવસો પસાર થતા ગયા, નાની વહુને જુદી જુદી વસ્તુઓ ખાવાનું મન થાય, પણ કોણ ખાવા આપે? ઘરમાં બધા તેના દુશ્મન. એક દિવસ ઘરમાં દૂધપાક બનાવ્યો છે. નાની વહુને દૂધપાક ખાવાની ઈચ્છા થઈ. ઘરમાં નાના મોટાએ આનંદથી દૂધપાક ખાધો, પણ નાની વહુની સામે કોઈએ જોયું નહીં. બધાએ દૂધપાક ખાઈ લીધા પછી તેના ભાગે તો વાસણનો ઠંઠેરો જ આવ્યો. સાસુએ કહ્યું, ઢીબા માજી નાખ અને તપેલીમાં બળેલા પોપડા છે તે ખાઈ લે. જે નાની વહુએ બિચારીએ દૂધપાકના બળેલા પોપડા ઉખેડીને એક વાટકીમાં ભેગા કર્યા અને પછી વાસણ ધોવા માટે પાણી ભરવા ગઈ. પોપડાનો વાટકો એક રાફડા પાસે મૂકીને પાણીનું બેડું ભરવા આગળ ગઈ. મનમાં એક વિચાર કર્યો કે કામકાજમાંથી પરવારી અને પછી હું આ પોપડા જમીશ. જ્યાં વાટકો મૂક્યો હતો ત્યાં આવી તો વાટકો ખાલી. એ રાફડામાં નાગણી રહેતી હતી, તે પણ ગર્ભવતી હતી. તેથી બળેલા પોપડાની સુવાસ આવતા તે પોપડાને ખાઈ જવાની ઈચ્છા થઈ અને બહાર આવી પોપડા ખાઈ ગઈ. નાની વહુએ વાટકો ખાલી જોતા માથું કૂટ્યું અને બોલી, ઘરની બળેલી વનમાં આવી તો વનમાં પણ આગ લાગી. બળ્યું મારું નસીબ જ ફૂટેલું છે, કોને દોષ દઉં? હશે જેણે ખાધું હોય, ભગવાન તેનું પેટ ઠરાવો, એવા આશીર્વાદ બોલી. રાફડામાં રહેનારી નાગણી નાની વહુના આશીર્વાદ સાંભળતા ખુશ થઈ તે બહાર આવી અને બોલી, બહેન, તારા બળેલા પોપડા હું ખાઈ ગઈ છું, પણ એ તો કહે તારે એવી શું વખા પડી કે અહીંયા લાવીને ખાવા પડે? નાની વહુએ રડતા રડતા નાગણીને પોતાના દુઃખની બધી વાત કહી. નાની વહુની દુઃખભરી વાત સાંભળી નાગણીને તેના ઉપર દયા આવી અને તેણે કહ્યું કે દીકરી, તું રડીશ નહીં. આજથી હું તારી મા, આજથી મને તારી મા ગણજે. મનમાં જરાય દુઃખ લાવીશ નહીં. તારો ખોળો ભરવા અમે બે આવીશું. તું તારે ખોળો ભરવાના દિવસે કંકોત્રી મોકલાવજે. નાગણીની વાત સાંભળીને નાની વહુના આનંદનો પાર ન રહ્યો. દિવસો પસાર થવા લાગ્યા. પછી તો ખોળો ભરવાનો દિવસ આવ્યો. નાની વહુએ પોતાની સાસુને ઘણા કાલાવાલા કરી કરગરીને સાસુ પાસે કંકોત્રી લખાવી અને તે કંકોત્રી લઈ મનમાં હરખાતી હરખાતી રાફડા ઉપર મૂકી. જાઉં છું, મારી આબરૂ રાખજો, એમ કહીને નાની વહુ તો પાછી પોતાને ઘરે ગઈ. ખોળો ભરવાનું મુહૂર્ત આવ્યું ત્યાં તો નાગ અને નાગણી વાજતે ગાજતે વહુના ઘરે આવ્યા. આખા ગામમાં વાત ફેલાઈ ગઈ કે નાની વહુના પિયરિયા તો બહુ પૈસાવાળા છે, કેટલું બધું લઈને ખોળો ભરવા આવ્યા છે. ખોળો ભરવાની વિધિ પૂરી થયા પછી તો સાસુને કહીને નાગ અને નાગણી નાની વહુને એમના ઘરે લઈ ગયા. સમય થતાં નાની વહુને દેવના ચક્કર જેવા પુત્રનો જન્મ થયો. દીકરો તો રાતે વધે છે, તેનાથી વધારે દિવસે વધે છે. એમ નાની વહુની સાથે નાગણી વિહાય છે અને તેના બચ્ચા મોટા થાય છે. દરરોજ દૂધ ગરમ કરી પછી બાજુમાં ઘંટડી મૂકે છે અને નાની વહુને નાગણી કહે છે કે અમે ચારો સરવા જઈએ, દૂધ ઠંડુ થાય એટલે આ ઘંટડી વગાડજે. ઘંટડીનો અવાજ સાંભળતા તારા ભાઈઓ એટલે કે નાગના બચ્ચા દૂધ પીવા આવશે.
આમ દરરોજ નાની વહુ ઘંટડી વગાડે છે અને નાગણીના બચ્ચા દૂધ પીએ છે. એક દિવસ નાગ નાગણી ચારો સરવા ગયા હોય છે. દૂધ હજી ગરમ ગરમ છે. નાની વહુ કાંઈક કામમાં હોય છે અને નાની વહુનો દીકરો ભાખોડીએ ચાલતો શીખી ગયો છે. તે ભાખોડીએ ચાલતા ચાલતા પેલી ઘંટડી પાસે રમકડું સમજીને જાય છે અને તેના હાથે ઘંટડી વાગે છે. તેથી નાગણીના બચ્ચા વાસણમાં મોઢું નાખે છે તો દાઝી જાય છે અને કોઈનું મોઢું બળે છે, કોઈની પૂંછડી બળી જાય છે. અને નાગ નાગણી પાછા આવીને જુએ છે તો પોતાના બચ્ચાઓમાં કોઈ ખાંડિયા થઈ ગયા છે, કોઈ બાંડિયા થઈ ગયા છે. નાગણી નાની વહુને પૂછે છે, આ કોણે કર્યું? ત્યારે નાની વહુ રડતા રડતા બધી વાત કરે છે. નાગ અને નાગણી નાના બાળકની ભૂલ માફ કરી દે છે, પણ નાગણીના બચ્ચા મનમાં વેર રાખે છે કે બહેન તેના સાસરે જાય પછી તેને કરડીને બદલો લઈશું. આમને આમ ઘણો સમય પસાર થાય છે. પછી નાની વહુને નાગ નાગણીએ જીયાણું કરીને તેના સાસરે વિદાય કરે છે. જીયાણામાં પુષ્કળ ધન જોઈને નાની વહુના સાસરિયા મોઢામાં આંગળી નાખી ગયા. એવામાં એક દિવસ નાની વહુ પાણી ભરવા ગઈ છે અને નાગણીના બચ્ચા આવે છે અને નાની વહુની સાસુને પૂછે છે કે બહેન ક્યાં ગઈ છે? સાસુ કહે છે, પાણી ભરવા ગઈ છે. નાગના બચ્ચા ઘરમાં બેઠા હોય છે અને નાની વહુ પાણી ભરીને આવે છે અને પાણિયારામાં જ તે બચ્ચા સંતાઈને બેસે છે અને તેઓ વિચારે છે કે બહેન પાણિયારામાં બેડું મૂકવા આવશે એટલે આપણે તેને દંશ દઈ દેશું. નાની વહુ પાણિયારામાં બેડું મૂકવા જાય છે ત્યાં જ તેને ઠેસ આવે છે અને તરત જ તેના મોઢામાંથી સરી પડે છે કે ખમ્મા મારા ખાંડિયા બાંડિયા વીરને. આ સાંભળી પેલા નાગના બંને બચ્ચાઓને થાય છે કે બિચારી બહેન આપણા માટે કેટલી દુઃખી છે, હવે આપણાથી તેને કરડાય નહીં. અને તેઓ ત્યાંથી ચૂપચાપ ચાલ્યા જાય છે અને તેઓ વેર ભૂલી જાય છે. સાસરામાં નાની વહુ માનીતી થઈ, તેથી જેઠાણીઓ વગર વાંકે બળવા લાગી. એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની તાસળી ઢોળી નાખતા જેઠાણીએ છણકો કર્યો, તું તો મોટા ઘરનો છે, તારી માને કહે વાડે ભેંસો બંધાવે.
નાની વહુ રડતી રડતી રાફડા પાસે ગઈ. નાગણને મેણાની વાત કરી તો નાગણી બીજા જ દિવસે 7 20 140 દૂધણી ભેંસ મોકલી. શ્યામાએ જરાકેય રોષ રાખ્યા વગર અડધી ભેંસો જેઠાણીઓને આપી દીધી. એના હૃદયની વિશાળતા જોઈ જેઠાણીઓના હૃદય પલટાઈ ગયા અને નાની વહુના ઘરમાં સૌની માનીતી બની ગઈ. હે નાગદેવતા, હે નાગમાતા, જેવા તમે નાની વહુને ફળ્યા એવા આ વ્રત કરનારને, વ્રત કથા સાંભળનારને, કથા વાંચનારને સૌને ફળજો. બોલો નાગદેવતાની જય. મિત્રો, ફરી મળીશું, ત્યાં સુધી સૌ મિત્રોને jayshreekrishna.